હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાચી કેરીનું વઘારિયું. ઘણા લોકો આને કાચી કેરીનો ગોળવાળો મુરબ્બો પણ કહે છે. આ માત્ર દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખાટો, મીઠો અને તીખો હોવાના કારણે શાકની પણ જરૂર ન પડે એટલો ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ઘરમાં નાના બાળકોથી લઈ મોટા સુધી બધા જને પસંદ આવશે. તો આ મુરબ્બો બનાવવા માટે સૌ પહેલાં મેં બસો ને પચાસ ગ્રામ કાચી કેરી લીધેલી છે. કેરીને પાણીથી ધોઈને સાફ કરી લીધી છે. હવે ઉપરનો જે દાંડલીનો ભાગ હોય તેને આપણે અલગ કરી દેશું અને ત્યાર પછી ચાકુની મદદથી કેરીની છાલ ઉતારી લેશું. આ મુરબ્બો બનાવવામાં છાલ ઉતારીને જ કેરીનો ઉપયોગ કરવાનો છે, નહીંતર છાલને ચડતા વધારે વાર લાગશે. હવે આપણે જે વચ્ચેનો ગોટલીનો ભાગ છે તેને ચાકુથી અલગ કરી દેશું અને કેરીના મીડિયમ ટુકડા કરી અને તૈયાર કરી લેશું. અહીં કેરીના વધારે નાના પણ નહીં અને એકદમ મોટા પણ નહીં તેવા ટુકડા કરવાના છે. વચ્ચેનો જે આ ગોટલીનો ભાગ છે તેનાથી દાંતને ઘસીએ તો દાંત એકદમ સરસ સાફ થઈ જાય છે. તો ગોટલીને ફેંકવાના બદલે ગોટલીનો પણ ચોક્કસથી ઉપયોગ કરવો જોઈએ. બધી કેરીને આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકશો, બધી કેરીના મેં આ રીતે ટુકડા કરીને તૈયાર કરી લીધી છે. હવે તેને આપણે સાઈડમાં રાખી દેશું. એક પેનમાં એક પાવડા જેટલું તેલ ગરમ કરવા રાખી દેશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં બેથી ત્રણ લવિંગ, બે સુકેલા લાલ મરચાં, બે તજના ટુકડા અને બે તમાલપત્ર ઉમેરી દેશું. બધી વસ્તુને તેલમાં સંતળાવા દેશું. બધા મસાલા તેલમાં ફૂટી જાય ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું. તમને રાઈ પસંદ ન હોય તો રાઈ તમે સ્કીપ પણ કરી શકો છો. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરીશું. રાઈ અને જીરું બંને સંતળાઈ જાય ત્યાર પછી આપણે તેમાં પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. રાઈ ઉમેરવાથી રાઈનો સ્વાદ આ મુરબ્બામાં સરસ આવે છે, તો તમને પસંદ હોય તો ઉમેરવાની. હવે આપણે સુધારેલી કેરી ઉમેરી દેશું અને ગેસને ધીમો કરી દેશું. ધીમા તાપ ઉપર બેથી ત્રણ મિનિટ સુધી કેરીને આ રીતે ચડવા દેશું. વચ્ચે વચ્ચે તેમાં ચમચો ફેરવતા રહેશું. કેરી ઝડપથી ચડી જાય એ માટે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. ફરી પાછું એકાદ મિનિટ સુધી તેને થવા દેશું. અહીં કેરી વધારે પડતી ન ચડી જાય તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. થોડા એવા કેરીના ટુકડા બાકી દેખાય તેવી જ આપણે કેરીને જ ચડેવાની છે. ચપટી એવી હળદર ઉમેરી દેશું અને તેને મિક્સ કરી લેશું. માત્ર બેથી ત્રણ જ મિનિટમાં કેરી આપણી એકદમ સરસ તેલ સાથે સંતળાઈ જશે. તો તમે જોઈ શકશો, હવે કેરી એકદમ સરસ સંતળાઈ ગઈ છે. આ સમયે હવે આપણે તેમાં ગોળ ઉમેરી દેશું. તો ગોળ અહીં આપણે જે પ્રમાણે કેરીમાં ખટાશ હોય એ પ્રમાણે લેવાનો છે. મેં અહીં ત્રણ મોટી ચમચી જેટલો ગોળ લીધેલો છે. બસો પચાસ ગ્રામ કેરીની સામે ત્રણ મોટી ચમચી જેટલો ગોળ ઉમેરેલો છે. કેરી જો વધારે ખાટી હોય તો થોડો વધારે ગોળ ઉમેરવાનો. બધો ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. ચમચાથી આ રીતે તેને હલાવતા રહેશું, જેથી કરી અને ગોળ તળિયે બેસે નહીં.
ગોળ બધો ઓગળી જાય ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દેશું અને હળવા હાથે ચમચાથી તેને મિક્સ કરી લેશું. હવે આ મુરબ્બાને ગેસ પરથી આપણે નીચે ઉતારી લેશું અને ગરમા ગરમ મુરબ્બાને સર્વ કરી લેશું. સૌ પહેલાં આપણે જે તમાલપત્ર ઉમેરેલા છે તેને આપણે કાઢી લેશું. સુકેલા લાલ મરચાં અને લવિંગ ઉમેરેલા છે તેને આપણે એમનેમ જ રહેવા દેવાના છે, જેથી કરી અને તેની મુરબ્બામાં એકદમ સરસ સુગંધ આવશે. આ મુરબ્બાને તમે કાચની બરણીમાં ભરી અને આઠ દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. ફ્રીજ વગર પણ બે દિવસ સુધી બહાર પણ નથી બગડતો. ગરમા ગરમ મુરબ્બાને સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે આને કાચી કેરીનો મુરબ્બો કહો છો કે કાચી કેરીનું વઘારિયું કહો છો તે મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. તૈયાર છે ખાટો મીઠો અને તીખો ચટપટો આપણો કાચી કેરીનો મુરબ્બો. આજનો વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.